નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની કપાસની ભારી વિશેની વાત કરીએ તો સેમ ટુ કાલ જેવી જ આવક જોવા મળી છે. એકસો સાઠ આજુબાજુ ભારી જોવા મળી રહી છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો વાહન એ કાલ ચાર વાહન હતા, આજે પાંચ વાહન જોવા મળી રહી છે. કાલ કરતાં એક વાહનનો આજે વધારો પણ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ છે તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભૂલતા. અમારો વિડીયો સારો લાગે ને તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પેલો વખત નવો કપાસ છે,
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી. નીચે મસ્ત છે. તો ચૌદ એકોતેરમાં દઈ દો. ચૌદ એકોતેરમાં લઈ ગ્રામ. હવે એ છે તો હું વળી હરવરિયો એકલો.
ચૌદ એકોતેર ને નવો કપાસ છે, ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે.
હાલો નહીં આવી, હાલો.
હવા છે આમાં થોડી. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો, નવો કપાસ છે.
સો ટકા જઈ આવી.
બીજો વકલ એ નવા કપાસનો જ છે મિત્રો.
ઉમરે પાછો નવો ઢગલો છૂટા દે, આ કપા નાખો ને. ભલે ઉતારો. છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સોળ ને છત્રીસ માં લઈ ગ્રામમાં કામુના.
સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, સુપર એકદમ સૂકો માલ છે, ક્વોલિટી માલ છે. સોળસો ને છત્રીસ રૂપિયામાં આ નવો કપાસ વેચાણો છે મિત્રો. સૂકો માલ છે એની હિસાબે સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એકદમથી સૂકો છે અને એકદમથી વ્હાઇટનેસ છે. નવો કપાસ છે, સોળસો ને છત્રીસમાં વેચાણો.
હાલ ને તેર એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, એકવીસ,
હાલો હાલો.
એકત્રીસ, એકતાલીસ, અરે એકાવન, એકસાઠ, ચૌદ ને એકાઠમાં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. જૂનો કપાસ છે, ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો.
હાલ ને પંદર એકાવન. આમ જો તું જો. હવે નવ એકાવન લખજે. તું નવ નવ એકાવન એકાવન પાંચસો એકાવન.
નવસો ને એકાવનમાં વેચાણો છે. ત્રણ નંબર માલ છે, નવસો ને એકાવન રૂપિયામાં વેચાણો. જૂનો કપાસ છે, નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયા છે.
મુનાનું કઈ ન હોય એટલા પીડા મારે મીનુભાઈ પાસે.
તો હવે મૂળ વાપરવા વાળું નથી ધવલની ગોળે. ધવલ ક્યાં વાપરે?
હલો, કેટલી બારી હે ભાઈ, બોલો.
છ દસ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી ચૌદ એકાસીમાં લઈ ગઈ રામામાં.
ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. જૂનો બે નંબર છે, ચૌદસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે આ માલ. તો આજની કપાસની નવા કપાસની બજારની વાત કરીને મિત્રો તો સોળસો ને છત્રીસ રૂપિયા લગીનમાં એ વન નવો કપાસ વેચાણો છે. એકદમ સૂકો માલ છે, એ વન સૂકો માલ કહેવાય એને, એકડો માલ કહેવાય એને. અને નવો કપાસ હતો, સોળસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. અને જનરલ ભાવ તમે નવાના ગણીને તો મિત્રો ચૌદથી ચૌદસોથી માંડીને ચૌદસો એકોતેર લગીને જનરલ વેચાઈ રહ્યા છે મિત્રો. અને હાવ સૂકો માલ છે, તેના ભાવ સારા થયા, એવો માલ આવતો નથી, હવાવાળો જ માલ આવે છે. આજે પણ એક વકલ આવ્યો હતો સૂકો, એના ભાવ સારા મળ્યા છે ખેડૂતને.